જય જય શ્રીકૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે સાંભળીશું કે ઘરના મેઈન ગેટ પર બુટ અને ચપ્પલ કેમ લટકાવવામાં આવે છે. લોકો ખરાબ નજર અને નકારાત્મક ઉર્જાથી બચવા માટે ઘણા ઉપાયો કરે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વાર પર બુટ અને ચપ્પલ લટકાવવાનું ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. મુખ્ય દ્વાર પર બુટ અને ચપ્પલનું મહત્વ જાણતા પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો આપણે ટૂંકમાં જાણીએ કે મુખ્ય દ્વાર પાસે બૂટ કે ચપ્પલ કેમ લટકાવવામાં આવે છે. નવું ઘર બનાવવાની સાથે સાથે ઘરમાં સુખ, શાંતિ અને નકારાત્મક ઉર્જાથી બચવા માટે આપણે ઘણા ઉપાયો કરતા હોઈએ છીએ. નવા ઘરમાં પ્રવેશ કરતા પહેલા મુહૂર્ત જોઈએ છીએ, ચોઘડિયા જોઈએ છીએ, સારા દિવસની રાહ જોઈએ છીએ. એમાંથી ઘણા લોકો એવું કહે છે કે બટ કે ચપ ઘરના મુખ્ય દરવાજા પાસે લટકાવવા જોઈએ. તો પ્રશ્ન એ થાય છે કે તેનાથી શું થાય છે? નકારાત્મક ઉર્જા સામે રક્ષણ મળે છે. જો ક્યારે નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ કરે છે તો ઘરના લોકોના જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. તેથી ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવવા માટેના ઉપાય કરવા જોઈએ. તો તેના ફાયદામાં પહેલું છે કારણ છે કે હકારાત્મક ઉર્જા ઉકેલ માટે ઘરના મુખ્ય ગેટ પર બૂટ અને ચંપલ લટકાવવાથી નકારાત્મક ઉર્જા ઈચ્છવા છતાં પણ ઘરમાં પ્રવેશી શકતી નથી અને આપણા ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. બીજું છે કે આપણા દેશના ઘણા વિસ્તારોમાં એવી માન્યતા છે કે ઘરની બહાર બૂટ અને ચપ્પલ લટકાવવાથી શુભ પરિણામ મળે છે. આ લોકો માને છે કે આવું કરવાથી ઘરને ખરાબ નજરથી બચાવી શકાય છે. ત્રીજું છે કે જ્યારે લોકો નવું ઘર બનાવે છે ત્યારે પણ તેઓ તેમના નવા ઘરની બહાર બૂટ અને ચપ્પલ લટકાવી દે છે. આ કરવા પાછળનો તેમનો હેતુ ઘરને ખરાબ નજરથી બચાવવાનો હોય છે. ચોથું છે કે ઘણા લોકો એવું માને છે કે ઘરની બહાર બૂટ અને ચપ્પલ લટકાવવાથી ઘરની અંદર પવિત્રતા જળવાઈ રહે છે. આ સાથે ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા આવવાથી સુખ શાંતિમાં કોઈ અડચણ નથી આવતી. અને પાંચમું છે કે વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારનું ખાસ મહત્વ છે. તે માત્ર ઘરમાં પ્રવેશવાનો અને બહાર નીકળવાનો માર્ગ નથી, પરંતુ તે ઘરમાં નકારાત્મક અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ કરે છે. આથી ઘણા લોકો આવા અનેક અલગ અલગ ઉપાયો કરતા હોય છે, જેમ કે હળદરની ગાંઠ બાંધવી, કપૂર રાખવું, તાંબાનો સૂર્ય રાખવો વગેરે જેવા અનેક ઉપાયો હોય છે.
એમાંથી કોઈ એક ઉપાય કરવામાં આવે તો પણ ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. હું એટલું જરૂર કહીશ કે આ બધું કરવા સાથે સાથે કર્મ ઉપર પણ ધ્યાન આપવું જરૂરી છે. આ માહિતી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.